હવે શેરડીનો રસ તમે ઘરે જ બનાવો. ગોળ લઈ લેવાનો છે. અને પછી એને ગ્રાઇન્ડ કરી દેવાનો છે. હવે આપણે એની અંદર લીંબુ નીચોવી દેવાના છે, એટલે આપણો હોમમેડ શેરડીનો રસ ઘરે જ તૈયાર થઈ જશે. આ 3 લીંબુ લઈ લીધા છે મેં અને ગોળને પાણીમાં નાખીને એકદમ મસ્ત રીતે ગ્રાઇન્ડ કરી દીધો છે. હવે આ લીંબુને કટિંગ કરીને હું એની અંદર નીચોવી દઈશ, એટલે આપણો શેરડીનો રસ જુઓ આપણો તૈયાર છે શેરડીનો રસ. મેં એની અંદર થોડી ખાંડ પણ ઉમેરી જ છે, કારણ કે એકલા ગોળથી એકદમ એક્ઝેક્ટ સ્વાદ નહોતો આવતો, પણ થોડી ખાંડ ઉમેરી તો એકદમ કમ્પ્લીટ શેરડીનો રસ જ લાગે છે. તમે પણ એકવાર ટ્રાય મારીને જોઈ જોજો, કમ્પ્લીટ લાગશે. અને જો તમને ખરેખર બનાવીને ભાવી જ જાય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.